હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવે ટૂંક જ સમયની અંદર તમારી pratham pariksha લેવામાં આવશે, તો આજે આપણે એ પરીક્ષા આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોના સોલ્યુશન સાથે આપણા વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી આવનાર તમામે તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. તો વાત કરીશું Dhoran 9, વિષય છે સામાજિક વિજ્ઞાન અને પ્રથમ પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો. ચેપ્ટર પહેલું છે, જેનું નામ છે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, અને આ પાઠમાંથી જે 2 માર્ક્સના પ્રશ્નો છે એનું સંપૂર્ણ સોલ્યુશન આપણા વિડીયોની અંદર જોવાના છે. તો પહેલો પ્રશ્ન જોઈએ કે વેલેસ્લીએ સહાયકારી યોજના અમલમાં મૂકી, તો શા માટે વેલેસ્લીએ સહાયકારી યોજના જ અમલમાં મૂકી? તો એનું આપણે કારણ શોધીએ. ઉત્તર છે કે તટસ્થતાની નીતિ જનરલ સર જોન શોરે અપનાવી હતી અને આ નીતિના કારણે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રતિષ્ઠા ઘટી અને તેનો રાજ્ય વિસ્તાર અટકી ગયો. મરાઠાઓ વધારે શક્તિશાળી બનવા લાગ્યા. પરિણામ એ આવ્યું કે કંપનીની સર્વોપરિતા નષ્ટ થવાના સંજોગો ઊભા થયા. આથી તટસ્થતાની નીતિનું પાલન કરવું કંપની સરકાર માટે હિતાવહ ન હતું, એટલા માટે વેલેસ્લીએ સહાયકારી યોજના અમલમાં મૂકી. બીજો પ્રશ્ન છે કે યુરોપિયન પ્રજાને પૂર્વના દેશોમાંથી મળતી ચીજવસ્તુઓ સાથી બંધ થઈ ગઈ, તો એનો ઉત્તર જોઈ લઈએ કે કોન્સ્ટેન્ટિનોપલ એ સમયની અંદર વેપારનું મુખ્ય મથક ગણાતું હતું, જે ઈસવીસન 1453માં તુર્ક મુસ્લિમોએ આ આંતરરાષ્ટ્રીય વેપારી મથક કોન્સ્ટાન્ટિનોપલ જીતી લીધું અને એના કારણે યુરોપ અને પૂર્વના દેશો વચ્ચેનો જે વેપારનો માર્ગ હતો એ બંધ થઈ ગયો અને યુરોપિયન પ્રજાને પૂર્વના દેશોમાંથી મળતી ચીજવસ્તુઓ બંધ થઈ ગઈ.
ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ દૌલાની હાર થઈ, તો શા માટે સિરાજ ઉદ દૌલાની હાર થઈ? તો આ કારણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો ઉત્તર જોઈએ કે અંગ્રેજોએ સિરાજ ઉદ દૌલાને હરાવવા માટે એક પ્રકારનું કાવતરું ઘડી નાખે છે. રોબર્ટ ક્લાઇવે મીર જાફરને બંગાળનો નવાબ બનાવવાની લાલચ આપીને પોતાના પક્ષમાં લઈ લીધો. બીજી બાજુ અમીચંદે 30 લાખ રૂપિયા આપવાનું કબૂલી અંગ્રેજોને મદદ કરી અને ત્યાર પછી રોબર્ટ ક્લાઇવે બંગાળનો નવાબ અંગ્રેજોને કનડગત કરે છે એવું બહાનું કાઢી તેની સામે ઈસવીસન 1757માં યુદ્ધ જાહેર કર્યું અને આ યુદ્ધ પ્લાસીના મેદાનમાં લડાયું હતું. તો પ્લાસીના મેદાનમાં સિરાજ ઉદ દૌલા અને અંગ્રેજો વચ્ચે થયેલા યુદ્ધમાં સિરાજ ઉદ દૌલાની હાર થાય છે અને અંગ્રેજોની જીત થાય છે. આગળનો પ્રશ્ન જોઈએ કે બક્સરનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું અને એનું પરિણામ શું આવ્યું? તો જવાબ જોઈએ કે બંગાળના પૂર્વ નવાબ મીર કાસિમ, મુઘલ શહેનશાહ શાહ આલમ તથા અવધના નવાબના સંયુક્ત લશ્કર અને અંગ્રેજો વચ્ચે બક્સરનું યુદ્ધ ઈસવીસન 1764માં થયું અને આ યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. તો આ યુદ્ધનું પરિણામ શું આવ્યું? તો પરિણામ સ્વરૂપ મીર કાસિમ નાસી ગયો. મુઘલ શહેનશાહ શાહ આલમે અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશા પ્રાંતોમાંથી જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા આપી. આ બક્સરનું યુદ્ધ થયા પછીનું પરિણામ મળેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નિયામક ધારાની મુખ્ય જોગવાઈઓ શું હતી? તો એ આપણે જોગવાઈઓ જોઈ લઈએ. તો એમાં પહેલી જોગવાઈ હતી કે બંગાળના ગવર્નરને ગવર્નર જનરલનું પદ આપવામાં આવ્યું. બીજી જોગવાઈ કે અંગ્રેજ કંપનીના વેપારી અને રાજકીય હિતો તેમજ પ્રવૃત્તિઓને ગવર્નર જનરલના સીધા અંકુશ નીચે મૂક્યા. ત્રીજી જોગવાઈ હતી કે મુંબઈ અને ચેન્નઈના ગવર્નરોને તથા તેમની કાઉન્સિલને ગવર્નર જનરલના સીધા અંકુશ નીચે મૂકવામાં આવ્યા.
ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ડેલહાઉસીએ ખાલસા નીતિ અમલમાં મૂકી, તો શા માટે ડેલહાઉસીએ ખાલસા નીતિ અમલમાં મૂકી હતી? તો એનો બી આપણે ઉત્તર જોઈ લઈએ. તો ડેલહાઉસી ઉગ્ર સામ્રાજ્યવાદી હતો. તે કોઈ પણ ભોગે સમગ્ર ભારતમાં કંપની સરકારના શાસનનો વિસ્તાર કરવા ઈચ્છતો હતો અને આ હેતુ સિદ્ધ કરવા માટે ડેલહાઉસીએ ખાલસા નીતિ અમલમાં મૂકી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે યુરોપવાસીઓને નવા જળમાર્ગ શોધવાની જરૂરિયાત શા માટે ઊભી થઈ? તો જવાબ જોઈએ કે યુરોપના બજારોમાં ભારતના મરી મસાલા, તેજાના, મલમલ, રેશમી કાપડ, ગળી તેમજ અન્ય કિંમતી ચીજવસ્તુઓની ભારે માંગ રહેતી. પશ્ચિમ અને પૂર્વના દેશો વચ્ચેનો વેપાર ઈરાની અખાત અને રાતા સમુદ્રના જળમાર્ગે તેમજ મધ્ય એશિયાના જમીન માર્ગે ચાલતો. આ માર્ગમાં તુર્કસ્તાનમાં આવેલું કોન્સ્ટેન્ટિનોપલ એ સમયમાં વેપારનું મુખ્ય મથક હતું. ઈસવીસન 1453માં તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. પરિણામે યુરોપના દેશો અને ભારત વચ્ચેના વેપારનો માર્ગ બંધ થયો. યુરોપિયન પ્રજાને ભારતના મરી મસાલા વગર ચાલે તેમ ન હતું, એટલા માટે યુરોપવાસીઓને નવા જળમાર્ગ શોધવાની જરૂરિયાત ઊભી થઈ. આગળનો પ્રશ્ન છે કે ડેલહાઉસી સામ્રાજ્યવાદી સાથે સુધારાવાદી પણ હતો, આ આપણે કેવી રીતે કહી શકીએ? તો જવાબ એનો છે કે ભારતમાં પ્રથમ રેલવે જે 1853માં મુંબઈથી થાણા વચ્ચે શરૂ થઈ, ભારત ઇંગ્લેન્ડ વચ્ચે તાર વ્યવહાર, જાહેર બાંધકામ ખાતાની સ્થાપના થઈ, અંગ્રેજી કેળવણીની વ્યવસ્થા વગેરેની શરૂઆત પણ થઈ, વિધવા પુનર્વિવાહ અને બાળલગ્ન પ્રતિબંધક ધારા પસાર થયા. તો એ ડેલહાઉસીના સમયમાં આ બધી ઘટનાઓ થઈ, સુધારાઓ થયા, એટલે એને આપણે ડેલહાઉસી સામ્રાજ્યવાદી પણ હતો, સાથે સાથે સુધારાવાદી પણ હતો એમ આપણે કહી શકીએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું, એનું પરિણામ શું આવ્યું? તો જવાબ જોઈ લઈએ કે પ્લાસીનું યુદ્ધ છે એ ઈસવીસન 1757માં બંગાળના નવાબ સિરાજ ઉદ-દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું.
અને આ યુદ્ધની અંદર સિરાજ ઉદ દૌલાની હાર થાય છે અને અંગ્રેજોની જીત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું પ્રથમ પરીક્ષાની અંદર મોસ્ટ આઈએમપી જે ચેપ્ટર 1ના પ્રશ્નો હતા તેનું સંપૂર્ણ સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો. તો વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.